નમસ્કાર દોસ્તો, માણસ જ્યારે મગજનું સંતુલન ગુમાવે છે ત્યારે તેને કંટ્રોલ કરવામાં આવે છે, તેને દવાઓ આપવામાં આવે છે. પરંતુ શું આપે વિચાર્યું ક્યારે કે જંગલનું પ્રાણી અને એમાં પણ જંગલનો રાજા અથવા રાણી જ્યારે સંતુલન ગુમાવે છે ત્યારે હું શું થાય છે? જી હા દોસ્તો, આવું જ કંઈક બન્યું છે આપણા ગુજરાતના ગીરની અંદર. અમરેલી અને અમરેલી વિસ્તારમાં એક માદા સિંહણ છે. આ માદા સિંહણે સંતુલન ગુમાવ્યું, જેને લઈને હાહાકાર મચી ગયો. શું છે પૂરી ઘટના, કયા વિસ્તારની છે, સિંહણે શું કર્યું છે, આ તમામ મુદ્દે હવે વાત કરીએ અને વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ગુજરાત, આપણા ગુજરાતનું અમરેલી વિસ્તાર, અમરેલી વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં સિંહો વસવાટ કરે છે. અમરેલીનું ગીર જંગલ છે. આ વિસ્તારની અંદર રાજુલા છે અમરેલીનો તાલુકો, અને ત્યાંનું વાવેરા કરીને એક ગામ છે રાજુલા વિસ્તારનું. વાવેરા ગામમાં બે દિવસ પહેલાં એક સિંહણ છે તે એક મકાનની અંદર ઘૂસે છે, વાડી વિસ્તારના ખેડૂતના. આ મકાનની અંદર એક આઘેડ વયની મહિલા હોય છે અને એક યુવક હોય છે. આ બંને ઉપર તે હુમલો કરે છે. એકસો આઠને બોલાવવામાં આવે છે, આ બંનેને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. ત્યારબાદ જાફરાબાદ અને રાજુલાનું વન વિભાગ છે તે આ સિંહણને કાબૂ કરવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરે છે, પરંતુ હજુ સુધી તે હાથમાં નથી આવતી. આ સિંહણ છે તે ત્યારબાદ વધુ એક યુવક ઉપર હુમલો કરે છે. દિનેશ નામનો યુવાન હોય છે, તેમના ઉપર આ માદા સિંહણ છે એ હુમલો કરે છે. મતલબ કે ત્રણ લોકોને ઘાયલ કરે છે. દિનેશને પણ એકસો આઠ મારફતે હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવે છે. ત્યારબાદ વન વિભાગ છે તે આ સિંહણને પકડવા માટે કવાયત તેજ કરે છે, અલગ અલગ ટીમો બનાવે છે. રાજુલા, સાવરકુંડલા, લીલિયા અને જાફરાબાદ આ તમામ વન વિભાગના ટીમો છે, રેસ્ક્યુ ટીમો છે, તે આ સિંહણને પકડવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરે છે. આખરે આ સિંહણ છે તેને ટેન્ક્યુલાઇઝ કરવામાં આવે છે. લગભગ દસ કલાક સુધી, એવું સાંભળ્યું છે કે દસ કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન છે તે ચાલે છે. આખરે આ સિંહણને ટેન્ગ્યુલાઇઝ કરવામાં આવે છે, તેને બેહોશ કરવામાં આવે છે અને ત્યારબાદ તેને પાંજરાની અંદર કેદ કરવામાં આવે છે. ત્યારબાદ મહુવા છે અને આ મહુવા નજીકનું ગેબર એનિમલ કેર સેન્ટર છે, ત્યાં આ સિંહણને લઈ જવામાં આવે છે, પરંતુ આ સિંહણનું સારવાર દરમિયાન મોત થાય છે. પ્રાથમિક રીતે એવું જાણવા મળ્યું છે કે આ સિંહણ સેન્ટ્રલ નર્વસ ડિસઓર્ડર નામની બીમારીથી પીડિત હોવાનું હાલ અનુમાન છે, જેના કારણે આ સિંહણ છે તેનું માનસિક સંતુલન ખોવાયું હતું અને તે હુમલા કરી રહી હતી. એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે સિંહણ હડકાઈ બની હતી કે અલગ અલગ લોકો છે તે અલગ અલગ ચર્ચાઓ કરી રહ્યા છે, પરંતુ પ્રાથમિક તારણ બહાર આવ્યું છે કે આ સિંહણને અનુમાન લગાવાઈ રહ્યું છે કે સેન્ટ્રલ નર્વસ ડિસઓર્ડરની બીમારી હોઈ શકે છે. જોકે તેના મોતનું સાચું કારણ છે તે પીએમ રિપોર્ટ આવ્યા બાદ બહાર આવશે. ગત વર્ષ પણ અમરેલીની અંદર આવી જ ઘટના બની હતી અને એક સિંહણ છે તે માનસિક સંતુલન જાણે ગુમાવ્યું હોય એ રીતે ગત વર્ષ પણ લોકો ઉપર હુમલા કર્યા હતા અને આખરે તે મોતને ભેટી હતી. જોકે સિંહણને ખરેખર શું બીમારી હતી, તે હડકાઈ થઈ હતી કે કેમ, તેને અન્ય કોઈ બીમારી હતી કે કેમ, એ તમામ રિપોર્ટ પીએમ રિપોર્ટ આવ્યા બાદ બહાર આવશે. પરંતુ ત્રણ વ્યક્તિને આ સિંહણે હુમલો કર્યો હતો અને આ હુમલામાં ત્રણેય વ્યક્તિ છે તે ઘાયલ થયા હતા. આખરે વન વિભાગની મહેનત રંગ લાવી. લાંબા સમય બાદ મતલબ કે રેસ્ક્યુ લાંબુ ચાલ્યું, તેને ટેંગોલાઇઝ કરવામાં આવી અને તેને પાંજરે પૂરવામાં આવી, સારવારમાં મોકલવામાં આવી, જ્યાં તેનું મોત થયું છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.